અગિયાર લાખનું કીધું દૂધ ઉડી ગયું પંખાથી, તે અમારે નફો ઓછો આલ્યો સાડા સો ટકા, એટલે સાડા સો ટકા તો નફો ના જ ચાલે.
ચૌદ તારીખે આ મંડળીની વાર્ષિક સાધારણ સભા મળી હતી, જેની અંદર આ મંડળી દ્વારા છ પોઈન્ટ પચીસ ટકાનો ભાવ વધારો જાહેર કર્યો.
બનાસકાંઠા વડગામના કોદરામ દૂધ મંડળીમાં અગિયાર લાખ રૂપિયાનું દૂધ પંખાના કારણે ઘટ્યું હોવાનું સામે આવ્યું છે. ગામમાં રવિવારના દિવસે વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. ગામની ડેરી દ્વારા સાધારણ સભામાં છ પોઈન્ટ પચીસ ટકા ભાવ વધારો જાહેર કર્યો હતો.
ચૌદ તારીખે આ મંડળીની વાર્ષિક સાધારણ સભા મળી હતી, જેની અંદર આ મંડળી દ્વારા છ પોઈન્ટ પચીસ ટકાનો ભાવ વધારો જાહેર કર્યો, જેનો તમામ પશુપાલકોએ સખત શબ્દોમાં વિરોધ કર્યો હતો. એનું કારણ એક હતું કે વડગામ તાલુકાની ટોપ ટેનમાં ત્રણ મંડળીઓ આવી, મુમનવાસ, વડગામ અને કોદરામ. તો મુમનવાસ અને વડગામ બારથી તેર ટકા નફો જાહેર કરતી હોય તો કોદરામ દૂધ મંડળીનો સવા સો ટકા નફો કેમ? રહી વાત, આ મંડળી દ્વારા વાર્ષિક અહેવાલ છેલ્લા છ સાત વર્ષથી ક્યારેય આપવામાં આવતો નથી. તો એક પશુપાલકે એવું પૂછ્યું કે વાર્ષિક અહેવાલ આપો, તો મંત્રી દ્વારા એક કોપી આપવામાં આવી. એક કોપી આપી તો એની અંદરથી અમે મોટી મોટી તપાસ કરી તો અગિયાર લાખના દૂધની ઘટ જાણવા મળી.
ભાવ વધારો ઓછો આપતા સાધારણ સભાને બહાલી આપી નથી. ભાવ વધારાને લઈ ગામ લોકો નારાજ થયા છે. પશુપાલકોએ કહ્યું, પચાસ ટકા ભાવ વધારો ઓછો કેમ? દૂધ મંડળીના ચેરમેન દ્વારા રજિસ્ટરના અગિયાર લાખની ઘટ દર્શાવવામાં આવી છે.
બીજો કોઈ ઉભાવો નથી, પણ આ દૂધ પીજું કોણ પીજું? કોઈ બહેરે પીધું, કોઈ આદમીએ પીધું, કોઈ ચારમીએ પીધું, કોઈ મંત્રી પીધું, કે કોઈ ભરવા વાળા દૂધ પીજા? તે પંખા દૂધ પીવા માંડ્યા તો બે પંખા અમારા ઘેર મોકલાવજો કે. અને શેઠ પાલનપુર કશે કહેવાય કલકત્તા, એટલે લડવા જવાની તૈયારી છે બહેરવાની, પણ નફો તો મળવો જ જોઈએ અમને.
કેટલો નફો આપે છે?
આ નફો આલે પચીસ હજાર આલે, કોઈને પચાસ હજાર આલે, કોઈને રૂપિયા સો ટકા. હું પૈસા આયા અમારા દૂધના? તો વહેલા ઉઠીને બહેરોમાંથી આદમી નહીં મતતા એ તમારા બરાબર દૂધ જ પી બેઠા બેઠા પીસી ગયા. પણ એવું ના ચાલે ભાઈ, બહેરોમાંથી રોડે બહેરો સે મોટો કરવો હોય તેને મોટો થઈ જાય ભાઈ. કોકનું માગતો તો પાલવું પડે, લેવું પડે, કાળી મજૂરી.
આજે
વાર્ષિક અહેવાલમાં અગિયાર લાખની ઘટ દર્શાઈ હોવાનો પશુપાલકોનો આક્ષેપ છે. પશુપાલકોએ પૂછ્યું કે અગિયાર લાખની ઘટ કેમ? પશુપાલકોનું કહેવું છે કે ચેરમેન દ્વારા એવો જવાબ આપવામાં આવ્યો કે પંખાના કારણે દૂધના વજનનો બેલેન્સ ના રહે, એની વધઘટ થઈ.
અગિયાર લાખનું કીધું દૂધ ઉડી ગયું પંખાથી, તે અમારે નફો ઓછો આલ્યો સાડા સો ટકા, એટલે સાડા સો ટકા તો નફો ના જ ચાલે. અમારે દસથી બાર ટકા નફો તો અમારે જોવો જ કે. અમારે તો બધું આના ઉપર જ અમે ચલાવીએ. સવારે ચાર વાગે ઉઠીએ, કાળી મજૂરી કરીએ, હોજ સુધી હોજી લીટર દૂધ વધારે ભરીએ તો અમારે વધારે પૈસા આવે. અને પણ છોકરાનું અત્યારે અમને પૂરું કરવાનું, ભણાવવાનો, ઘર સંસાર ચલાવવાનો, વ્યવહાર ચલાવવાના, અમને કરવાનું બોલો. પછી ડેરી વાળા તો એમ કે તારે દૂધ લઈને આપવું હોય તો આવો, ના આપવું હોય તો કોઈ ના, અમે ચોકીએ છીએ એવું એ કે ઢોળી દો, તો અમારે ઢોળી દેવાનું એમ.
શું કે છે ડેરીવાળા?
અમે ઢોળી દઈએ, અમને કયો છો પૈસા મળો. કહેવાનો મતલબ એ જ છે કે અમને નફો આલો, અમારે બીજું કોઈ નહીં.
નફો નહીં મળે તો શું કરશો?
નફો ના મળે તો એ યોને જોવાનું, એ બધું એક કાર્યવાહી આગળ હેડશે બધું. એ તો પછી શંકરભાઈ સુધી જો ડેરી સુધી કાર્યવાહી હેડવી જોવો. અને શંકરભાઈ આવીને નિર્ણય કરું, ચેરમેન મોટા એ શું ડેરીના.
હોબાળો સાહેબ, નફા બાબતે હોબાળો.
શું થયું નફામાં?
નફો અમે બાર મહિનાની મજૂરી કરીએ અને બાર મહિનાની આશાએ બેઠો હોય ને એમ કી કે અમે નફો નફાના ટાઈમ વાતો કરતા હોય કે અમે બાર ટકા દસ ટકા નફો આલશું ને નફાના ટાઈમે દસ છ ટકા નફો આલે, એ તો ના પોહાય ને. પછી એનો બાપ દાદાનો ધંધો હોય એ રીતે ડેરીમાં બધું ચાલવું. અગિયાર લાખનું દૂધ પંખા પી ગયા, ના ખર્ચો આમ થયો ને તેમ થયો, એ તો પછી હિસાબ આપવો પડે, બધું થવું જોવે તો પબ્લિકને થાય કે ભાઈ અમો ખર્ચો કર્યો, અમો ખર્ચો કર્યો, ખર્ચો બતાવવો જોઈએ ને.
પંખાના કારણે અગિયાર લાખ રૂપિયાનું દૂધના વજનની વધઘટ લોકોમાં આશ્ચર્ય. દૂધની ઘટને મામલે ગેરરીતિ થઈ હોવાની લોકોની આશંકા છે. ડેરીમાં સફાઈના મુદ્દે પણ દંડ ફટકારવામાં આવ્યો. ડેરીમાં સુવિધાનો અભાવ હતો તેનો પણ દંડ ફટકારવામાં આવ્યો છે.